જય યેશુ. આપ સૌને સાક્ષીઓના સાક્ષી સિરીઝ જે મિશનરી સ્ટોરીઝ છે તેમાં હાર્દિક સ્વાગત છે. હું આશા રાખું છું પાછલા બે મિશનરી સ્ટોરીઝના જીવન કથાથી તમે ખૂબ જ આશીર્વાદિત થયા હશો. એમના જીવન તમારા દિનચર્યામાં આશીર્વાદિત બનશે. આજે પણ હું તમારી પાસે એક મિશનરીની સ્ટોરી લઈને આવી છું. તેમનું નામ એમી કાર્માઇકલ તરીકે આપણે દરેક જણાએ ઓળખતા હશે. એમનું આખું નામ છે એમી બિયાટ્રિસ કાર્માઇકલ. તેમનો જન્મ અઢારસો સડસઠમાં આયર્લેન્ડના કાઉન્ટી ટાઉનના નાના ગામ મિલિસલમાં થયો હતો, જે સાત ભાઈ બહેનોમાં સૌથી મોટી હતી. તેનો કિશોર અવસ્થામાં જ તેણીએ વેસ્લિયન મેથોડિસ્ટ ગર્લ્સ બોર્ડિંગ સ્કૂલમાં તેણે હાજરી આપી. ત્યાં તેણે શિક્ષા લીધી. જ્યાં સુધી તે અઢાર વર્ષની હતી ત્યાં સ્કૂલમાં તે ભણ્યું અને અઢાર વર્ષની ઉંમરે તેના પિતાનું અવસાન થયું. એમી એવું ઈચ્છતી હતી કે તેની આંખો ભૂરાને બદલે વાદળી હોય અને ઘણીવાર પ્રાર્થના કરતી કે ઈસુ તેની આંખો રંગ બદલશે, અને એવું ક્યારેય ના થયું ત્યારે તે ખૂબ નિરાશ થઈ. પછી તે હંમેશા તેણે પસ્તાવો કર્યો. પુખ્ત વયે જો કે તેણે સમજાયું કે તેના ભૂરા આંખના રંગ કદાચ તેણે ભારતમાં સ્વીકૃતિ મેળવવામાં મદદ કરી હતી. કાર્માઇકલ બે વાર કેસ્વિક સંમેલનમાં હાજરી આપી અને તારણનો અનુભવ કર્યું, જેના કારણે તેણીએ બેલફાસ્ટમાં ગરીબો વચ્ચે કામ કરવા લાગી. ત્યાં એનો સેવા કાર્યનો શરૂઆત થયો. એમીએ તેની યુવાનીમાં ચાર વર્ષ હેરોગેટ લેડીઝ કોલેજમાં અભ્યાસ કર્યો હતો. ત્યાં તેણીએ ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો. અઢારસો એંસીના દાયકાના મધ્ય ભાગમાં કાર્માઇકલે રોઝમેરી સ્ટ્રીટ પ્રેસ્બિટેરિયનના ચર્ચ હોલમાં મિલમાં કામ કરતી છોકરીઓ માટે રવિવાર સવારનો વર્ગ શરૂ કરવામાં આવ્યો. આ રવિવારનો વર્ગ વધ્યું અને વધ્યું ત્યાં સુધી કે તેમને પાંચસો લોકોને બેસવા માટે એક હોલની જરૂરત પડી. અઢારસો બાણુંમાં તેણીએ ચાઇના ઇનલેન્ડ મિશન માટે સ્વૈચ્છિક સેવા આપી હતી, પરંતુ કમજોર સ્વાસ્થ્યના કારણોસર તેને ના પાડી દેવામાં આવી હતી. જો કે અઢારસો ત્રાણુંમાં તે બાર્કલે બેક્સ્ટનની આગેવાની હેઠળ ચર્ચ મિશનરી સોસાયટી કાર્યમાં જોડાવા માટે પ્રથમ કેસ્વિક મિશનરી તરીકે જાપાન માટે રવાના થઈ. જાપાન અને સિલોનમાં, સિલોન એટલે અત્યારની શ્રીલંકામાં બે વર્ષથી ઓછા સમય પછી તે અઢારસો ચોરાણુંના અંત પહેલાં ઇંગ્લેન્ડમાં પાછી આવી હતી. તેણીએ ટૂંક સમયમાં ભારતમાં સેવા આપતા ચર્ચ ઓફ ઇંગ્લેન્ડની ઝેનેના મિશનરી સોસાયટીમાં પદ સ્વીકાર કર્યો. તે માત્ર સત્યાવીસ વર્ષની ઉંમરે ભારત જવા નીકળી હતી અને ક્યારેય પાછી તેના દેશમાં ગઈ નથી. અઢારસો પંચાણુંથી ઓગણીસો પચીસ સુધી તમિલનાડુના ટીનેવેલી, હવે તિરુનેલવેલીમાં રીતે ઓળખાય છે, ત્યાં અનાથ બાળકો સાથેના તેમના કામને ચર્ચ ઓફ ઇંગ્લેન્ડ દ્વારા સમર્થન મળ્યું હતું. તે સમય પછી કાર્માઇકલે વિશ્વાસ દ્વારા પોતાનું સેવા કામ ચાલુ રાખ્યું. દોનાવુરમાં અનાથાશ્રમની સ્થાપના કરી. અનાથાશ્રમ પહેલાં એવી છોકરીઓની સંભાળ રાખતા હતા જેઓ મંદિરની છોકરીઓ હતી, જેઓ આખરે મંદિરની દેવદાસી વેશ્યા બની જશે તેવા લોકો હતા. કાર્માઇકલનું સૌથી નોંધપાત્ર કામ છોકરીઓ અને યુવતીઓ સાથે હતું, જેમાંથી કેટલીકને બળજબરીથી વેશ્યાવૃત્તિ જેવા રિવાજોથી બચાવી લેવામાં આવી હતી. મંદિરના બાળકો મુખ્યત્વે દેવતાઓને સમર્પિત નાની છોકરીઓ હતી. પછી સામાન્ય રીતે પૂજારીઓ એટલે કે દેવદાસી માટે પૈસા કમાવવા માટે તેમને વેશ્યાવૃત્તિમાં ધકેલવામાં આવતી હતી. કાર્માઇકલ વારંવાર કહે છે કે મંદિરના બાળકોને બચાવવાનું તેમનું સેવા કાર્ય પ્રીના નામની છોકરીથી શરૂ થયું હતું. તેની ઈચ્છા વિરુદ્ધ મંદિરની સેવક બનીને પ્રીણા મંદિરમાંથી ભાગવામાં સફળ રહી. એમી કાર્માઇકલ તેણીને આશ્રમમાં લાવ્યો અને તે લોકોની ધમકીઓનો સામનો કર્યો, જેઓ આગ્રહ કરતા હતા કે છોકરીને વેશ્યાવૃત્તિ ચાલુ રાખવા માટે સીધી મંદિરમાં પરત કરવામાં આવે અથવા પરિવારજનોને પાછા મંદિરમાં સોંપવા માટે આપી દેવામાં આવતા. ટૂંક સમયમાં આવી ઘટનાઓની સંખ્યામાં વધારો થયો. આમ એમી કાર્માઇકલના નવા સેવા કાર્યની શરૂઆત થઈ. જ્યારે બાળકોને પૂછવામાં આવ્યું કે તેઓ એમી તરફ શું આકર્ષિત કરે છે, ત્યારે તેઓએ મોટા ભાગે જવાબ આપ્યો, તેમનો પ્રેમ હતો. અમ્મા અમને પ્રેમ કરતી હતી. ભારતીય સંસ્કૃતિને માન આપીને સંસ્થાના સભ્યોએ ભારતીય પોશાક પહેર્યો હતો અને બચાવેલા લોકોને, બાળકોને ભારતીય નામો આપ્યા હતા. કાર્માઇકલે પોતે ભારતીય કપડાં પહેર્યા હતા. તેની ત્વચાને ડાર્ક કોફીના રંગથી રંગી દેતી હતી અને માત્ર એક બાળકને દુઃખથી બચાવવા માટે ભારતના ગરમ ધૂળવાળા રસ્તા ઉપર ઘણીવાર લાંબી મુસાફરી કરી હતી. જેમ પ્રભુ ઈસુ નવ્વાણું ઘેટાઓને મૂકીને એક ખોવાયેલાને શોધવા માટે આવ્યા, તેમ એમી કાર્માઇકલ પણ તે બાળકની શોધમાં જતી હતી. કેટલું અદ્ભુત જીવન કહેવાય. ભારતમાં સેવા કરતી વખતે એમીને એક યુવાન સ્ત્રીનો પત્ર મળ્યો, જે જીવનની મિશનરી તરીકે વિચારતી હતી. તેણે એમને પૂછ્યું, મિશનરી જીવન કેવું છે? એમીએ પાછું લખ્યું કે મિશનરી જીવન એ ફક્ત મૃત્યુનો એક મોકો છે. તેમ છતાં ઓગણીસો બારમાં ક્વીન મેરીએ મિશનરીના કાર્યને માન્યતા આપી અને ડોનાવુર ખાતે એક હોસ્પિટલને ભંડોળ પૂરું પાડવામાં મદદ કરી. ઓગણીસો તેર સુધીમાં ડોનાવુર ફેલોશિપ એકસો ત્રીસ છોકરીઓને સેવા આપી રહી હતી. ઓગણીસો અઢારમાં ડોનાવુરે નાના છોકરાઓ માટે એક ઘર પણ ઉમેર્યું, જેમાંથી ઘણાનો જન્મ મંદિરની ભૂતપૂર્વ વેશ્યાઓથી થઈ થયો હતો. દરમિયાન ઓગણીસો સોળમાં કાર્માઇકલે એક પ્રોટેસ્ટન્ટ ધાર્મિક ક્રમની રચના પણ કરી, જેનું નામ Sisters of the Common Life હતું. ઓગણીસો એકત્રીસ એક મેડિકલ ક્લિનિક જે બનાવવામાં આવી રહ્યું હતું તેની મુલાકાત લેતી વખતે એમી કાર્માઇકલ એક ખાડામાં પડી ગઈ અને તેને ગંભીર રીતે ઘાયલ થઈ. તેમણે ક્યારેય સંપૂર્ણ શારીરિક ગતિશીલતા પુનઃપ્રાપ્ત કરી ના હતી, પરંતુ તેમને પથારીમાંથી તેમણે ઘણા પુસ્તકો લખ્યા હતા. એમ કહેવામાં આવે છે તેમણે કુલ પાંત્રીસ પુસ્તકો લખ્યા છે. અઢાર જાન્યુઆરી ઓગણીસો એકાવનમાં કાર્માઇકલનું ડોનાવુર ખાતે અવસાન થયું. તેના હેડસ્ટોન એટલે કબર પર અમ્માઈ, આદરણીય માતા, જેને ડોનાવુરના બાળકો કાર્માઇકલ કહેતા હતા, તે કોતરેલ છે. કેવું અદ્ભુત નામ અને હુલામણું નામ એમને આપવામાં આવ્યું છે. ડોનાવુર ખાતે કાર્માઇકલનું લાંબુ સેવા કાર્ય શાસ્ત્ર અને પ્રાર્થના પરના તેમના મજબૂત નિર્ભરતાને કારણે ટકાવી રહ્યું. એમના માટે બાઇબલ વાંચન બહુ મુખ્ય ભાગ હતો. પવિત્રતા પ્રત્યેની તેમને પ્રારંભિક સમર્પણ અને કેસ્વિક પરંપરામાં તેમને મૂળભૂત કારણે દક્ષિણ ભારતના બાળકો પ્રત્યેના તેના મિશનમાં તેમને મજબૂત ઈચ્છા અને નિશ્ચયને માર્ગદર્શન આપવામાં મદદ કરી. તેનું વિશ્વાસમાં એ ક્યારેય પાછા ના હટી. તેમણે પંચાવન વર્ષ સુધી એક પણ રજા લીધા વગર ભારતમાં સેવા આપી અને ત્યાં મિશનરી કાર્ય વિશે એમણે ઘણા પુસ્તકો લખ્યા. વાલાઓ, તમે વિચાર કરો, એમના દેશ મૂકીને તેઓ ભારતમાં આવ્યા, પણ ક્યારેય તેમને એકવાર પણ એમના દેશમાં પાછા ફર્યા નહીં. મિશનરી તરીકે તેમને એમના ઉદાહરણો અન્ય લોકોને, જેમ કે જીમ એલિયટ અને તેમની પત્ની એલિઝાબેથ એલિયટને સહિત સમાન મિશનરી કાર્યમાં આગળ લઈ જવા માટે પ્રેરણા આપી. એમી કાર્માઇકલનું જીવન વિશે જ્યારે સાંભળીએ છીએ, એક વચન મારા હૃદયમાં યાદ આવે છે. યોહાનની લખેલી સુવાર્તા બારમો અધ્યાય ચોવીસમી કલમ. હું તમને ખચિત ખચિત કહું છું, જો ઘઉંનો દાણો જમીનમાં પડીને મરી નહીં જાય તો તે એકલો રહે છે, પણ જો તે મરી જાય તો તે ઘણા ફળ આપે છે. એમી કાર્માઇકલની પ્રભુ ઈસુની સેવા કરવાની તીવ્ર ઈચ્છા એમણે ભારત પર લઈ આવ્યા. તેમની ઈચ્છાને પ્રભુએ માન કરી. એ એક બીજ ભારત વર્ષમાં આવ્યા, પોતાનું જીવન આપ્યું. આજે તેઓ એક મોટો ઝાડ બનીને ઘણા બધાના માટે શરણ સ્થાન બનીને રહ્યા છે. જીવનભર અપરિણીત રહેલા એમી હજારો બાળકોની અમ્મા બન્યા. તેમનું કુટુંબ એટલું વિશાળ બન્યું કે તેને સમાવવા માટે ડોનાવુરમાં જમીનની ખરીદીને એક આખું નવું ગામ વસાવવામાં આવ્યું. વાલાઓ, લોકો કદાચ ડોનાવુરના લોકો કદાચ તેમને અમ્મા જ બોલાવતા હશે, એમી કાર્માઇકલ પણ ના બોલાવતા હોય, પણ એમનું જીવન ત્યાંના લોકો માટે પ્રભુની ઈસુની સેવા માટે તેઓ ખર્ચી નાખ્યા.
ફક્ત સત્યાવીસ વર્ષની ઉંમરે તેઓ ભારતમાં આવ્યા અને ત્યાસી વર્ષના ઉંમરે તેમનું મૃત્યુ થયું. આજની આ જીવનકથા, આ મિશનરી સ્ટોરી, હું આશા રાખું છું કે તમારા જીવનમાં ઘણી પ્રેરણા આપશે. તમે જીવનમાં જ્યાં કંઈ હોય ત્યાં તમે શરૂ કરો તમારું જીવનને આ વચન મુજબ કે ઘઉંનો દાણો જમીનમાં પડીને મરી નહીં જાય તો તે એકલો રહે છે, પણ જો તે મરી જાય તો તે ઘણા ફળ આપે છે. એ વચન યાદ રાખીને તમે આગળ વધો. પ્રભુ તમારા જીવન દ્વારા ઘણા બધા ફળો આગળ લાવવા માટે મદદ કરશે. તમારી જાતને પ્રભુ માટે ખર્ચ કરો. હજી પણ એમી કારમાઇકલના જેવા સેવિકાઓની અને સેવકોની આ દેશમાં જરૂરી છે. પ્રભુ આપ સૌને આશીર્વાદિત કરશે. Thank you. God bless you.